બોલિવૂડ અભિનેત્રી ઉર્વશી રૌતેલા હંમેશા કોઈના કોઈ કારણોસર ચર્ચામાં રહે છે. ઉર્વશી રૌતેલા હાલ એક મોટી મુશ્કેલીમાં ફસાઈ હોવાનું સામે આવ્યું છે. કારણ કે હાલમાં લંડનના ગેટવિક એરપોર્ટ પરથી 70 લાખ રૂપિયાના ઘરેણાથી ભરેલી તેની લક્ઝરી સુટકેસ ચોરાઈ ગઈ હતી. રાજકોટમાં ભાજપ નેતા પર યુવતી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. જસદણ પ્રભારી દિનેશ અમૃતિયા પર આક્ષેપ કરાયો છે. મૃતક પિતાની મિલકત પચાવી પાડવા પ્રયાસનો આક્ષેપ કરવામાં આવ્યો છે. યુવતીએ સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકી મદદ માંગી છે. મુંબઈ રહેતી દીકરીએ રાજકોટ પોલીસ પર આક્ષેપ કર્યો છે. બિહારમાં હાલ મતદાર યાદીના ખાસ સુધારણા કાર્યક્રમ ચાલી રહ્યો છે, જેને લઈ હાલ દેશમાં ઘમાસાણ ચાલી રહ્યું છે. એસઆઈઆર સામેના વિરોધ વચ્ચે આરજેડી નેતા તેજસ્વી યાદવ પાસે બે મતદાર ઓળખ કાર્ડ હોવાનો મામલો સામે આવતા રાજકીય ખળભળાટ મચી જવા પામ્યો છે.